શ્રીરામની પ્રતિમા અને રામભક્ત હનુમાનજીના કટઆઉટને ખુલ્લું મૂકવામાં આવ્યું. ત્યારે વેદ આર્કેડ મોલ ખાતે પ્રભુ શ્રીરામની 8 ફૂટની પ્રતિમા અને રામભક્ત હનુમાનજીનું 30 ફૂટ ઊંચું કટઆઉટ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ધારાસભ્ય બાબુસિંહ જાદવ સહિત આમંત્રિતોના હસ્તે પ્રતિમા અને કટઆઉટને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
જ્યાં મોલના જે હસમુખભાઈ રામાણીને એમણે નક્કી કર્યું કે અમારે મોલની અંદર આ રામજીની મૂર્તિ અને કટઆઉટ હનુમાન દાદાનું જે મૂકવું અને એની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના લોકોને આમંત્રણ આપ્યું અને એ આમંત્રણના લીધે અમે લોકો અહીંયા પધાર્યા.
આજે એમાં અહીંયા વસ્ત્રાલમાં વેદ આર્કેડમાં આ 8 ફૂટની પ્રતિમા રામ ભગવાનની અને 30 ફૂટનું હનુમાનજીનું આપણે કટઆઉટ અહીંયા આપણે અનાવરણ કર્યું છે અને આપણે રામ ભગવાન પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી છે અમે.
અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ જોવા